તો રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ પણ તંત્ર નિંદ્રામાં છે. મહાનગરપાલિકાઓમાં ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસરના ભરોસે રાજ્યની 8 મહાનગરપાલિકામાંથી 6 મહાનગરપાલિકામાં ઇન્ચાર્જ ફાયર ઓફિસર છે. માત્ર એક જ મહાનગરપાલિકામાં કાયમી ફાયર ઓફિસર છે. કાયમી ચીફ ફાયર ઓફિસર નિયુક્તિમાં હજી પણ ઉદાસીનતા છે. અમદાવાદમાં chief fire officer in charge post પર ઇન્ચાર્જ ફાયર અધિકારી સામે પણ તપાસ ચાલી રહી છે. હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, રાજકોટમાં જે આખો અગ્નિકાંડ થયો તેમાં જે ચીફ ફાયર ઓફિસર છે તેમને પણ આ સસ્પેન્ડ કરવામાં આવશે આજે એ માહિતી મળી. એવામાં જે આ આખી હકીકત સામે આવી છે કે 6 મહાનગરપાલિકા એવી છે કે જેમાં ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર છે, એ અંગે શું વિગતો સામે આવી રહી છે? શા માટે કાયમી ચીફ ઓફિસરની ભરતી હજી બાકી છે?
તો ગુજરાતના ફાયર સેફ્ટી ડિપાર્ટમેન્ટમાં એટલે કે ફાયર વિભાગમાં ખાટલે મોટી ખોટ હોય એ પ્રકારની સ્થિતિ લાંબા સમયથી ચાલી રહી છે. રાજ્યની મહાનગરપાલિકાઓ જે છે એ માત્ર જામનગર મહાનગરપાલિકામાં જ એક કાયમી ચીફ ફાયર ઓફિસર છે. બાકી તમામ મહાનગરપાલિકાઓની અંદર ચીફ ફાયર ઓફિસરની જગ્યાઓ છે એ ચાર્જમાં ચાલે છે અથવા તો ખાલી છે અથવા તો ક્યાંક ડેપ્યુટેશન પર છે, એ પ્રકારની સ્થિતિ છે. આ સિવાય અન્ય નગરપાલિકાઓમાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે. રાજ્ય સરકારે 2021માં આ અંગેની નીતિ બનાવી અને ઝડપથી ભરતી કરવા જાહેરાત કરી હતી, પરંતુ એમાં કંઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થઈ. એકમાત્ર જામનગર મહાનગરપાલિકા એ છે કે જેની પાસે કાયમી ચીફ ફાયર ઓફિસર છે. આ ચીફ ફાયર ઓફિસરની જવાબદારી એટલે કે આ પ્રકારના મોટા ઇન્સિડન્ટ થાય અથવા તો કોઈ પણ પ્રકારની આગ લાગે તો એમાં સીધી જવાબદારી મુખ્ય ફાયર ઓફિસરની હોય છે કે આ તાત્કાલિક રિસ્પોન્ડ કરી શકાય, ત્યાં કાર્યવાહી કરી શકાય અને આ જે ઓવરઓલ ફાયર એનઓસી અને વગેરેની જે પરમિશન હોય છે એની જવાબદારી પણ ફાયરના આ સિનિયર અધિકારીની રહેતી હોય છે. પરંતુ કોર્પોરેશનોની અંદર આ જગ્યાઓ લાંબા સમયથી ખાલી છે, કોર્પોરેશનો ભરવાના મતમાં નથી અથવા તો રાજ્ય સરકારે જગ્યાઓ ભરવા માટે પણ મંજૂર નથી, એ પ્રકારની સ્થિતિ છે. અને એટલા જ માટે શહેરી વિસ્તારો કે જે મોટા મેટ્રો સિટી બનવા જઈ રહ્યા છે એ જગ્યાઓ પર આ ચીફ ફાયર ઓફિસરની જગ્યાઓ ખાલી છે. જે નવી મહાનગરપાલિકાઓ બનવાની છે, 8થી 9 જેટલી મહાનગરપાલિકાઓ, એની અંદર પણ આ જ પ્રકારની સ્થિતિ રહેશે, કારણ કે રાજ્ય સરકાર કાયમી ભરતી કરવાના મૂડમાં ફાયરમાં નથી દેખાતી. રાજ્યનું પાટનગર ગાંધીનગરની વાત કરીએ તો ગાંધીનગરમાં ચીફ ફાયર ઓફિસરની જગ્યા છે એ 2021માં ઊભી કરવામાં આવી છે, ત્યારથી આ જગ્યા હજુ ખાલી છે, ચાર્જમાં ચાલે છે. ગાંધીનગર કોર્પોરેશનમાં 56 જેટલા ફાયરમેન છે, આ 56માંથી માત્ર 3 ફાયરમેન છે એ કાયમી છે, બાકીના બધા જ ફાયરમેન છે એ ચાર્જમાં ચાલે છે. ડ્રાઈવરો છે એ ચાર્જમાં છે, સબ ફાયર ઓફિસર છે એ મોટાભાગના ચાર્જમાં છે. એટલે ફાયર વિભાગ ક્યાંક આખું જવાબદારી વિહીન હોય એ પ્રકારની સ્થિતિ છે, કારણ કે કોન્ટ્રાક્ટ પર હોવાના કારણે એમને છૂટા કોઈ પણ સમયે થઈ શકે છે.
જી બિલકુલ હિરેન, બિલકુલ, આભાર તમામ વિગતો માટે.